વિશ્વ નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકાર કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબના માર્ગદર્શન થકી ભારત સરકારના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત મહાનગરપાલિકાએ આજે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા તેમજ કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ, બીજેપીના હસ્તે સુરત મેયર દક્ષેશ માવાણી તેમજ કમિશનર શાલિનીબેન અગ્રવાલે સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરવા બદલ એવોર્ડ તેમજ 1.5 કરોડની રસીદ સ્વીકારી હતી. સુરતને વાયુ સર્વેક્ષણમાં સિદ્ધિ હાંસલ કરવા માટે તમામ સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનર અને સમગ્ર સુરત મહાનગરપાલિકાની ટીમ સહિત તમામ સુરતવાસીઓનો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
ખૂબ જ ગર્વનો દિવસ છે. ગણેશ ચતુર્થીની તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકારિત કરતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રના જળમંત્રી સી.આર. પાટીલ સાહેબના દિશા નિર્દેશમાં આજે વન, પર્યાવરણ, આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સુરતની પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. આજે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા અને કેન્દ્રના મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબના હસ્તે સુરતને આજે પ્રથમ ક્રમનો એવોર્ડ પ્રાપ્ત કરીને હું તમામ સુરતીઓને આ એવોર્ડ સમર્પિત કરું છું. આ સિદ્ધિની પ્રાપ્ત કરવા હું તમામ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રી અને તેમની ટીમ અને તમામ સુરતના શહેરીજનો વતી હું આ એવોર્ડને સમર્પિત કરું છું. તેમના સાથ અને સહકારથી જ આ શક્ય બન્યું છે. આવનાર સમયમાં સુરતને આપણે વિશ્વની ફલક પર આગળ લઈ જવા સંકલ્પિત થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.